મિત્રો, ઘણા લોકોની કોમેન્ટ હોય છે કે અમને વ્યૂઝ નથી મળતા, અમને સબસ્ક્રાઈબ નથી મળતા, અમારી પાસે સારો ફોન નથી, અમારી પાસે સારું માઇક નથી અથવા અમારી પાસે સારું કોઈ બેકગ્રાઉન્ડ નથી. ઘણા લોકોની મિત્રો કોમેન્ટ હોય છે અને અમને વ્યૂઝ પણ નથી મળતા. તો મિત્રો, આપણી વિડીયો આજે સ્પેશિયલ એના ઉપર બનાવેલી છે કે યુટ્યુબની અંદર મિત્રો સબસ્ક્રાઈબ બનાવવા, ચેનલ મોનોટાઇઝન કરવી અથવા ચાર હજાર વોચ ટાઈમ બનાવવો છે ને, એ મિત્રો મુશ્કેલ નથી, એકદમ ઇઝી છે. પણ કઈ રીતે બનાવવાના છે, કઈ રીતે તમારે મહેનત કરવાની છે મિત્રો, મારી જેમ તમારે મહેનત કરવાની છે. તમને એવું લાગતું હશે કે હું ઘણા બધા વિડીયો, તમને ખબર છે કે હું બેકગ્રાઉન્ડ તમે જોતા હશો કે હું વાડીની અંદર જ વિડીયો બનાવું છું. આપણી પાસે કોઈ પણ સ્ટુડિયો એવો બનાવેલો છે જ નહીં કે જેની અંદર આપણે વિડીયો બનાવી શકીએ. તમને ખ્યાલ જ છે કે બધા વિડીયો આપણે છે ને ખેતરમાં જ બનાવેલા છે, એટલે કે વાડીમાં. આજે પણ મિત્રો વિડીયો બહાર જ બનાવ્યો છે. હમણાં ચાર પાંચ દિવસથી ટાઈમ નહોતો, પરમ દિવસ પણ વિડીયો આપણે અપલોડ નથી કરી કારણ કે ટાઈમ નહોતો. વાડીમાં ઝાર વાઢવાનું કામ ચાલુ હતું, ઝાર વાઢતા વાઢતા થોડુંક દાંતરડું પણ અહીંયા અડી ગયું છે, એટલે આજે વિડીયો બનાવ્યો છે. તમે જુઓ કે આપણી વિડીયોની અંદર મિત્રો તમે મારી વિડીયોમાં ધ્યાન આપો. ઘણા લોકોની ચેનલનું મોનોટાઇઝન છે, એમની પાસે બધું છે, સ્ટુડિયો છે, માઇક છે, મોબાઈલ સારો છે, તો લોકોની ચેનલ મિત્રો ફટાફટ થોડીક ગ્રો થાય છે અને આપણી ચેનલને થોડીક ગ્રો થવામાં થોડીક વાર લાગે છે. કઈ રીતે અને કેમ લાગે છે એ તમને કહું. આપણી ચેનલની અંદર જ તમારે ધ્યાન આપવાની છે. મારી ખુદની ચેનલની અંદર તમે જોતા હશો મિત્રો કે મારી ચેનલની અંદર બધા વિડીયો છે ને વાડીના જ છે. કોઈ પણ એવો વિડીયો નથી કે જેની અંદર મેં રૂમની અંદર બનાવેલો, કારણ કે આપણે રૂમ હજી બનાવ્યો જ નથી, હજી બનાવવાનું હવે છે, કારણ કે ચોમાસું આવી ગયું તો રૂમ આપણે બનાવ્યો પણ નથી. હા, બનાવવાની ઈચ્છા છે, કારણ કે ઘણા લોકો આવે તો બેસવા થાય, ચેનલનો અલગથી વિડીયો બનાવવાની મજા આવે. અને અહીંયા વાડીમાં આપણે બનીએ એટલે પંખીડાનો વધારે મિત્રો અવાજ આવતો હશે અને મારો અવાજ પણ ઓછો આવતો હશે. જો મિત્રો વાત કરી દઉં, આપણી ચેનલને મિત્રો વિડીયો બનાવવા માટે મારી પાસે રિયલમી સી પંચાવન મોડલ છે ફોન. તમને કહું, જે કેમેરામાં જે બે હજાર બાવીસથી કરીને આજ સુધી મેં વિડીયો બનાવ્યા છે, બે હજાર બાવીસથી કરીને અત્યાર સુધી એ રિયલમી ફોનમાં બનાવ્યા છે. રિયલમી સી પંચાવન હતું અને રિયલમી સી થ્રી કાયમિક માટે મિત્રો વાપરું છું. અને મારો પર્સનલ તો ફોન મિત્રો નોકિયા જ હોય છે, હું નોકિયા ફોન વધારે વાપરું છું. અને અત્યારે હાલ જે કેમેરો અત્યારે હાલમાં શૂટમાં ચાલુ છે એ નોકિયાનું મોડલ છે, જે ફાઇવજી ફોન છે, અત્યારે હાલનું નવું મોડલ છે. તો એની અંદર આ શૂટિંગ થયું છે. એટલે તમને કહી દઉં કે કોઈ સારા ફોનની જરૂર નથી યુટ્યુબની અંદર, બસ એની સાથે તમારે છે ને સમય આપવાની મહત્ત્વની વાત છે. અને તમે તમારું ફેસ ના દેખાડ્યો તો કોઈ વાંધો જ નથી, ફેસ વગર પણ તમારે વિડીયો બનાવવો હોય ને તો તમે બનાવી શકો છો તમારા ખુદના વોઇસથી. બીજાનું કન્ટેન્ટ આપણે લેવાનું નથી, તમારા ખુદના વોઇસને સ્ટોરીમાં કે કોઈ કહાનીમાં તમે ઉપયોગ કરો, જેનું થંબનેલ કે જે શબ્દો તમે બોલો છો એ લખાય તો પણ વધારે સારું છે.
બીજા નંબરમાં કોઈ તમારા સારા ફોનની જરૂર પણ નથી, બસ તમારી પાસે એક સામાન્ય ફોન અને એક કાઇન માસ્ટરની જરૂર પડે છે, વધારે કાંઈ નહીં. તો આજ સુધી મેં વિડીયો બનાવ્યા, મારી પાસે કાંઈ પણ છે મિત્રો. જો આજે મેં માઇક પણ લાવેલું છે, પણ હું માઇક પણ નથી લગાવતો, કારણ કે મને માઇક લગાવવાનો ટાઈમ નથી હોતો. જો અહીંયા કામ કરતો હતો તો વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો તો મેં અત્યારે વિડીયો ચાલુ કરી દીધો. હવે માઇક લેવા ઘરે ક્યાં જવું, બધું સાથે તો આપણે લઈને ફરતા હોય જ નહીં. સ્પેશિયલ આપણે યુટ્યુબની સાથે ટાઈમ આપતા નથી. પણ હા, એક સપનું છે મિત્રો, અને તમે લોકોએ સપોર્ટ પણ કર્યો છે. અને મારી વિડીયોની અંદર એક છે મેન કે હું કોઈની પણ વિડીયો જોઈને કોઈ દિવસ વિડીયો બનાવતો છું જ નહીં. ભલે કોઈ પણ અપડેટ આવે ને તો આપણા ખુદના અનુભવ ઉપર જોઈને પાક્કું કરીને પછી જ વિડીયો બનાવો. દાખલા તરીકે મેં કોઈ પણ વિડીયોને બીજાની વિડીયો જોઈને મેં યુટ્યુબ વિશેની કોઈ વિડીયો બનાવી દીધી છે અપડેટની, અને જેની મને ખબર પણ નથી, અને તમે વિડીયો મેં અપલોડ કરીને તમે લોકો મને કોમેન્ટ કરો કે રમેશભાઈ આનો મતલબ શું થાય, તો મેં બીજાની વિડીયો જોઈને વિડીયો બનાવ્યો તો મને તકલીફ તો થવાની કે હું તમને જવાબ કઈ રીતે આપું એમ. એટલે જે નોલેજ મારી પાસે છે ને એ જ નોલેજની હું વિડીયો બનાવું છું. આપણે કોઈ ફેક વિડીયો ક્યારે પણ નહીં બનાવવાની. જેટલું આપણી પાસે છે એટલું જ, વધારાનું ઉપર જવાનું જ નહીં. આપણે એટલું બધું મોટું થવું જ નથી કે જે આપણને ના આવડતું હોય અને આપણે કહી દેવું કે લાવો હું કરી દઈશ, એ ખોટું પડે છે મિત્રો. જે નોલેજ આપણી પાસે છે ને એ જ નોલેજનો ઉપયોગ કરો. એટલે તમારે પણ તમારી પાસે જે પણ ચેનલ છે એમાં તમારે ખુશ રહેવાનું છે. તમારી પાસે જે કાંઈક તો નોલેજ હોય, તમે જે ખેતીવાડીનું કામ કરતા, મતલબ તમે એની સાથે ટાઈમ આપો એમ. કોઈ માઇકની જરૂર નથી, કોઈ સારા ફોનની પણ જરૂર નથી મિત્રો. બસ યુટ્યુબની સાથે તમારે છે ને ટાઈમ આપવાનો છે. ઘણા લોકો મિત્રો કહે છે, પણ મિત્રો ટાઈમ તમે આપો પહેલાં, પછી તમે અલગ અલગ ટાઈમની સાથે તો ભલે ટાઈમ આપો છો, પણ તમે અલગ અલગ કન્ટેન્ટ ઉપયોગ કરો ને તો પણ યુટ્યુબની અંદર તમે સક્સેસ નથી થવાના મિત્રો. કેમ નથી થવાના? કારણ કે તમે આજે ટેકનિકલની વિડીયો, યુટ્યુબ વિશેની વિડીયો અપલોડ કરી છે, આવતીકાલે તમે કોઈ વ્લોગ ખેતીવાડીનો અપલોડ કરો છો, ત્રીજા દિવસે કોઈક રેસીપીનો વિડીયો અપલોડ કરો છો, તો આ બધું મિત્રો ના ચાલે એમ. કોઈ એક જ ટોપિક ઉપર તમારે વિડીયો બનાવવાની છે. જેવી રીતે હું યુટ્યુબના જ વિડીયો બનાવું છું એવી રીતે તમે કાંઈક તમારી પાસે નોલેજ હશે, તમારે એવી રીતે ટોપિક ઉપર વિડીયો બનાવવાની છે. વ્લોગ તો ખેતીવાડી વાડી વિશેના વિડીયો તમે બનાવો, રેસીપી તો રેસીપીના વિડીયો બનાવો, કહાની કે સ્ટોરી તો સ્ટોરીના વિડીયો બનાવો, પણ બધું મિક્સમાં તમે વિડીયો અપલોડ કરો ને ત્યારે તમારી ચેનલ છે ને ડાઉન થઈ જાય છે મિત્રો. એટલે જે મારા અનુભવ છે ને એ અનુભવ તમારી સાથે શેર કરું છું. કોઈ નવા ફોનની જરૂર નથી, કોઈ બેકગ્રાઉન્ડની જરૂર નથી, કોઈ માઇકની જરૂર નથી અને કોઈ સારા વોઇસની પણ જરૂર નથી. તમારી વિડીયો લોકોને ગમશે, બંધન તમારા વિડીયો જોવાનું થઈ જશે, પણ તમે ટાઈમ ટુ ટાઈમ રોજ વિડીયો અપલોડ કરો એમ. તમે અલગ અલગ કન્ટેન્ટ અપલોડ કરો છો તો તમે સક્સેસ નથી થવાના.
મારી જેમ મિત્રો કોઈ મારી પાસે બેકગ્રાઉન્ડ નથી, કોઈ સારો ફોન નથી, કોઈ માઇક પણ નથી. તમને ખબર છે માઇક લેવું તો હું માઇકનો ઉપયોગ, મેં તમને વાત કરી કે માઇકનો ઉપયોગ પણ નથી કરતો. જ્યારે મને ટાઈમ મળે છે એટલે હું વિડીયો બનાવી લઉં છું. અત્યારે ત્રણ વાગ્યા છે, કેટલા ફોનની અંદર વાગ્યા છે તમે જોઈ શકો છો, ચાર વાગ્યા છે. હાલ ઝાર વાઢીને આવ્યો છું, પણ એવું થયું કે ચલો આપણે એક વિડીયો બનાવી લઈએ, તો આપણે વિડીયો બનાવી લીધી. એટલે મારી જેમ તમે પણ મિત્રો મહેનત કરો, પણ એનો મતલબ એ પણ નથી કે આપણે ઘરનું કામ બધું છોડી દઈએ એમ. બસ થોડોક જ ટાઈમ આપવાનો છે. જેવી રીતે તમે ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબના વિડીયો જોવામાં ટાઈમ આપો છો ને, બસ એ ટાઈમ તમારા વિડીયો એડિટિંગમાં અને વિડીયો બનાવવામાં આપવાનો છે. બસ ફાલતુ ટાઈમમાં ફોનની અંદર ધ્યાન ના આપો એમ. તમે તમારા ટાઈમ પૂરતો ફોનને યુઝ કરો અને તમારું ખુદનું કાંઈક બને ને એટલો ટાઈમ વાપરો એમ. બાકી ફાલતુ કોઈના વિડીયો જોવાથી મિત્રો આપણે આગળ જવાના નથી એમ. એટલે જે તમારી પાસે નોલેજ છે ને એટલું નોલેજમાં મિત્રો મહેનત કરજો સો ટકા, તો મારી જેમ તમને પણ સફળતા મળશે એમ. મને પણ એવું હતું કે આપણા વિડીયોને જોઈને આપણને કોણ સબસ્ક્રાઈબ કરશે, પણ મિત્રો આજ જુઓ તમે, તમારા લોકોના આશીર્વાદથી પાંત્રીસ કે એટલે કે પાંત્રીસ હજાર સબસ્ક્રાઈબ બની ગયા. કઈ રીતે બન્યા હશે? લોકોને મારા ઉપર વિશ્વાસ હશે ત્યારે મને સબસ્ક્રાઈબ કર્યો હશે, એ તો નક્કી જ છે. એટલે મિત્રો ખાસ time to time video upload કરો. બે પાંચ વિડીયો અપલોડ કરવાથી કોઈ ચેનલ મિત્રો મોનોટાઈઝ નથી થતી, બાકી તમારા કિસ્મતની વાત છે. અને મિત્રો મારી ચેનલની અંદર તો તમે જોઈ શકો છો અનલિમિટેડ મેં વિડીયો અપલોડ કર્યા છે, પંદરસોથી વધુ. તો તમે ખુદ વિચાર કરો કે મેં કેટલા વિડીયો અપલોડ કર્યા છે ત્યારે પાંત્રીસ હજાર સબસ્ક્રાઈબ થયા છે. પણ મિત્રો તમે રોજ વિડીયો અપલોડ કરો તો મતલબ સફળતા તો મળવાની જ છે, એ નક્કી જ છે. તો મિત્રો ખાસ ધ્યાન આપજો, ફાલતુ ટાઈમ ના કાઢતા. મારી જેમ તમે પણ મહેનત કરજો. વિડીયો ગમ્યો તો આગળ શેર કરજો. ઘણા લોકોને જો હારી ગયેલા હોય ને તો પણ એ લોકોને કહું છું કે મહેનત કરો એમ. જો તમે મહેનત નથી કરતા ને તો તમને સફળતા પણ નથી મળવાની બસ. તો મિત્રો ભલે વ્યૂઝ તમારા ડાઉન હોય પણ ટાઈમ ટાઈમ ટુ ટાઈમ તમારે છે ને વિડીયો અપલોડ કરવાની છે. જો તમે વિડીયો અપલોડ કરો છો ને તો તમને વ્યૂઝ અને સબસ્ક્રાઈબ ઓટોમેટિક મળવાના છે. તો વિડીયોમાં મહેનત કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો યુટ્યુબને લગતી જેટલી પણ નોલેજ મારી પાસે છે ને એ નોલેજ તમને આપવાની પૂરી કોશિશ મિત્રો જરૂર કરીશ. અને જે નોલેજ મારી પાસે છે ને એનો જવાબ પણ મિત્રો હું તમને કઈ રીતે આપી શકું એમ. તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ટેકનીકલ જય ગોગાને.